હલો, જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. અને આ વિડીયોમાં નવા હોય તો વિડીયોને લાઈક કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી વાળો. અને જોઈ લ્યો મિત્રો, આ બાજુ આપણે કપા છે અને અત્યારે જો અહીંયા પાળા તોડી નાખ્યા છે. તો જાવીએ અત્યારે આપણે પાછળ બાજુ જોવા. બાકી ઉપલો પાળો તો તોડી નાખ્યો છે અને આ બાજુ ત્યાં જોઈ લ્યો, આ પાળા બાળા ઓલા કરી જ નાખ્યા છે. તો આ બધે પાળા તમને દેખાય આ બાજુથી, જોઈ લ્યો, આ ટપી ટપીને પાણી આપણા ખેતરમાં ગયેલું છે અહીંયા. અને હમણાં તે જોઈ લ્યો, અહીંયા ઘણા બાજુ અહીંયા તો પાળો તોડી નાખ્યો છે. એ આપણે ઓલફર આવ્યા ત્યારે તૂટી ગયો હતો. અને આ બધે જોઈ લ્યો, અહીંયા પાળો તોડી જ નાખ્યો છે. અને અહીંયા જોઈ લ્યો, અત્યારે આપણે જવો આ જોઈ લ્યો, અહીંયા આપણે પાળો બાળો હાવ કોસોડી નાખ્યો, ધોઈ નાખ્યો એટલામાં. જોઈ લ્યો, અત્યારે અહીંયા કણે આ રસ્તામાં અત્યારે ગોઠણ સમા ગોઠણ સમા પાણી ભેરા છે અહીંયા, બોલો અત્યારે. અને આ બાજુ તો જોઈ લ્યો, અહીંયા આવા પાળા બાળા તો તોડી ફોડી નાખ્યા છે. જોઈ લ્યો, અત્યારે આ પાણી ભેરું છે આમાં. અને આ તમે પાળો જોઈ શકો છો, જોઈ લ્યો, આ રસ્તાના પાણી બધે ખેતરમાં વીયા ગયા છે. અને જોઈ લ્યો, અને જોઈ લ્યો, અત્યારે આપણે પસાટે આટો મારવા આવી ગયા છીએ. અને આ બાજુ જોઈ લ્યો, આપણો કપા છે. કપામાં તો જોયું કે કંઈ વાંધો નથી, પણ જોઈ લ્યો આપણો આ પાળો છે. આ પાળો તો અહીં કણે જોઈ લ્યો, આખો આ પાળો દેખાય તમને, આ પાળો ટપી ટપીને પાણી આ બાજુ ખેતરમાં ગયેલું છે. અને જોઈ લ્યો, અહીંયા નાખેલો છે, બે ઠેકાણ તોડ્યો છે, એક અહીંયા કણે છે અને એક વાંકણે પાળો તોડ્યો છે. અને બાકી હજી આપણે ઊભો પાળો છે તે પણ બે ત્રણ ઠેકાણા તોડી નાખ્યો છે. આવડો આવડો પાળો ટપીને પાણી ગયેલું છે આ બાજુના ખેતરમાં. તો તમે વિચાર કરી લ્યો કે આમાં અત્યારે કેટલો વરસાદ થયો હોય છે. જોઈ લ્યો, આ ઠેઠ લગી તમને દેખાય આ બાજુ, એ બાજુ ધોઈ નાખેલું છે, એટલો વરસાદ પડ્યો છે. અને આ બાજુ જોઈ લ્યો, આ નળી તે આડાહવડી કરી નાખી છે. બાકી આમ કપાસમાં હજી સુધી ક્યાંય વાંધો નથી. અને જોઈ લ્યો, આમ તમને દેખાય છેટે નળીઓ આમ ધક્કો માર્યો, આમથી આમ પાણી જે બાજુ આવેલું પાણી એ બાજુ અત્યારે નળિયું પડી છે આમાં. અને જોઈ લ્યો, અત્યારે આ તમને દેખાય, જો આ પાળો ઠેઠ લગી આપણો તોડી નાખ્યો છે.
અને બસ હવે જોઈ લ્યો, આપણે નીણ વાઢવાની છે, નીણ વાઢીને આપણે જવાનું છે ઘરે. અત્યારે વાડિયા પૂગ્યા હતા, વાડિયા આટો મારીને આ તમને દેખાડી દીધું આપણે કપાસમાં. અને જોઈ લ્યો, આ બાજુનો ખેતરનો પાળો છે, તે પણ આવડા મોટા રસ્તામાં પાણી હમાણું નથી, તે બધું તોડીને આમાં ગયું છે પાણી. હજી આગળ તે પાળા બાળા તો તોડ્યા જ છે. આ કે વરસાદ એટલો પડે, જો આ બાજુ તમને દેખાય, આ બધું તોડીને પાણી ઓલા ખેતરમાં ગયું આ સોયાબીન વાળામાં. અને અત્યારે જોઈ લ્યો, અહીંયા આપણે એટલું એટલું પાણી ભર્યું છે. આ ખાડો થઈ ગયો અહીંયા, પાણી ઓલી બાજુમાંથી નીકળે તેનામાં એટલે. અને આ બાજુ છે આપણો કપાસ, તેમાં અત્યારે કંઈ વાંધો નથી. અને વરસાદ પણ જુઓ અત્યારે ઝીણો ઝીણો ચાલુ થઈ ગયો છે. અને જોઈ લ્યો, બીજી ઠેકાણે આપણે અહીંયા પણ પાળો તોડી નાખેલો છે. જોવા તમને દેખાય, આ પાળો તોડી આપણા ખેતરમાં પાણી ગયું છે બધું. અને જોઈ લ્યો, અહીંયા નળી હટાવેલી છે ને પાળો તો જો કે ઠેઠ લગી પાણી ટપી જ ગયું છે, પણ આ અહીં થોડુંક આ વધારે તોડી નાખ્યું છે. અને આ બાજુ તમને છે ને ખડના હિસાબે બહુ તૂટી ગયેલો પાળો દેખાય એમ છે નહીં. બાકી પાળો તો જોઈ લ્યો, તમને દેખાય આ બધે ખડના હિસાબે છે ને આપણે પાળો તૂટ્યો નથી. બાકી તો જોઈ લ્યો, પાણી પાળો ટપી જ ગયું છે બધે, આપણે ખેતરમાં પાણી ગયું છે આ રસ્તામાંથી ટપી ટપીને. ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ચાલો મિત્રો, જોઈ લ્યો, આ વિડીયોમાં એટલું તે. વિડીયોને લાઈક કરો, ચેનલ સબસ્ક્રાઈબ કર્યો, લાઈક કરો, શેર કરો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. હમણાં પડી હોતા જતા વીડિયો બનાવવાના ચક્કરમાં.